વરિયાળી એ બીજ મસાલા વર્ગનો મહત્વનો પાક છે. ગુજરાતમાં વરિયાળીનું ચોમાસું તેમજ શિયાળુ એમ બંને પ્રકારે વાવેતર કરવામાં આવે છે. વરિયાળીના પાકમાં હાલના તબક્કે મીજ બાંધવાનો અને છોડની વિકાસ અવસ્થાનો તબક્કો છે. આ સમયગાળામાં વરિયાળીમાં વધુ ઉત્પાદન લેવા અને પાકને રોગ જીવાત સામે બચાવવા શું કરવું તે સમજીએ ડોક્ટર નરેશભાઈ પટેલ પાસેથી.
સૌથી પહેલાં વાત કરું તો રેમુલેરિયા ચરમી. એ રેમુલેરિયા ચરમી એ ફૂગથી થતો રોગ છે, રેમુલેરિયા ફૂગથી થતો રોગ છે. અને આ ફૂગમાં શરૂઆતમાં વરિયાળીનો જે નીચેનો ભાગ છે, જમીનને અડીને જે થડ છે, ત્યાંથી બળિયાના ચાઠા જેવા રાખોડી રંગના ત્રાંસા ત્રાક આકારના ટપકા પડવાનું ચાલુ થાય છે. એ ભાગ ઉપર આપણે જો હાથ ફેરવીએ તો આપણને થોડું કકરું કકરું લાગે અને આ રામુલેરિયા જે ચરમી છે એની શરૂઆત છે. મિત્રો, આ રોગના નિયંત્રણ માટે શરૂઆતમાં પહેલી સલાહ આપને એ આપીશ કે આપના વરિયાળીના પાકમાં જો ખાસ કરીને ચોમાસું વરિયાળી હોય, ફેર રોપણી કરેલી વરિયાળી હોય, તો એમાં આપે જે નીચેના 4-5 પત્તા હોય પીળા થઈ ગયા હોય, જમીન લેવલથી જે 4-5 પત્તા છે પાકટ પત્તા પીળા, એ પત્તા તોડી અને એને ખાડામાં દાટી દેવા. ખેતરની બાજુમાં ખાડો કરી એને દાટી દેવા, એને ખુલ્લા નહીં છોડતા ત્યાંના ત્યાં, કારણ કે એમાં રામુલેરિયા ફૂગ હોવાની પૂરેપૂરી શક્યતાઓ છે અને રોગની શરૂઆત પણ ત્યાંથી જ થાય છે. તો આ એક મહત્ત્વનું કામ આપણે કરવાનું છે કે કારણ કે વરિયાળીમાં આપણે જોઈએ છે કે ખૂબ ગીચ થઈ જાય છે. ખેડૂત મિત્રો ઘણી વખતે પંપ લઈને અંદર દવા છાંટવા માટે ઘૂસી પણ શકતા નથી. એવી ઘાટી વરિયાળીના કિસ્સામાં ખાસ આ કાર્ય કરવામાં આવે એટલે પીળા પત્તા, પાકટ પીળા પત્તા જે 4થી 5 તોડવામાં આવે અને હવાની અવરજવર એમાં શરૂ થશે અને જેટલી હવાની અવરજવર થશે એટલો આ ચરમી રોગની શક્યતાઓ ઓછી થશે, કારણ કે ભેજવાળું વાતાવરણ જ્યાં પણ વધારે રહે છે ત્યાં આ રામુલેરિયા ચરમીના રોગનો ઉપદ્રવ વધે છે. હવે આ જે રામુલેરિયા ચરમીના ટપકા છે એ ટપકા ધીરે ધીરે થડ નીચેના ભાગથી ચાલુ થઈ તમામ પાંદડાઓ ઉપર, પાન કવર થયા પછી તમામ ચક્કરો ઉપર અને તમામ ચક્કરની દાંડીઓ ઉપર અને ત્યાર પછી છેલ્લે વરિયાળીના જે દાણા છે એના ઉપર પણ કાળા ટપકા, કાળા ડાઘા પડે છે. ખેડૂતો એને કાળિયાનો રોગ ચરમીમાં કહે છે વરિયાળીમાં, અને એને વૈજ્ઞાનિક ભાષામાં કહીએ તો એ રામુલેરિયા ફૂગથી થતી ચરમી છે. આના નિયંત્રણ માટે આપણે રોગની આપણને જરા પણ સહેજ પણ અનુભૂતિ થાય કે રોગની શરૂઆત થઈ છે ખેતરમાં, એકલ દોકલ છોડ પણ ક્યાંક જોવા મળે છે નીચે થડ ઉપર ડાઘા ટપકા કે પાંદડા ઉપર ટપકા, તો એ સંજોગોમાં તાત્કાલિક તમારે મેન્કોઝેબ દવા 25 ગ્રામ, મેન્કોઝેબ 75% વેટેબલ પાવડર 25 ગ્રામ દવા 10 લીટર પાણીમાં અને એની સાથે તૈલી સાબુનું સંતૃપ્ત દ્રાવણ 10 મિલી એમાં ઉમેરવાનું છે, જેથી આપણે દવાની અસરકારકતા વધારી શકીએ અને દવાનું ચોક્કસ પરિણામ આપણે મેળવી શકીએ. તો આ પ્રકારની દવા તૈયાર કરી અને પ્રતિ હેક્ટર 600 લીટર જેટલું પાણી વપરાય તે રીતે વરિયાળીનો આખો છોડ ચારે બાજુથી દવાયુક્ત બને, ચારે બાજુ દવા છંટાય, સહેજ પણ ભાગ કોરો ન રહી જાય એની ખાસ કાળજી રાખવાની છે. અને આ પ્રકારે જે દવાનો છંટકાવ છે સવારે આપણે 10-11 વાગે ઝાકળ ઉડ્યા પછી કરવાનો છે, કારણ કે શરૂઆતમાં ઝાકળ હોય અને આપણે દવા નાખીએ તો દવા પાતળી થઈ જાય, એની જે સાંદ્રતા છે ઘટી જાય અને આપણને જે ફૂગ સામે રિઝલ્ટ મળવું જોઈએ એ ન મળે. જેથી કરીને આપણે આ સંજોગોમાં આ પ્રકારે દવાનો છંટકાવ કરવાનો છે અને આવા બે છંટકાવ કરવાના છે. 15 દિવસના ગાળે બીજો છંટકાવ કરવાનો છે મેન્કોઝેબનો. અને આ રીતે વ્યવસ્થિત પ્રકારે દવા છાંટેલી હશે, દવા આપણે છોડને ભીંજવ્યા હશે દવાથી, દવા છોડ ઉપર ચીપકાયેલી હશે તો આપણને ખૂબ સુંદર પરિણામ મળશે. અને આ ચરબીનો રોગ જો નહીં આવ્યો હોય તો આવશે નહીં અને આવેલો હશે તો એ અટકી જશે ત્યાં ને ત્યાં. બીજી એક ભલામણ આપણી આ જ દવા આ જ રોગ માટે છે કે ક્લોરોથેલોનિલ દવા એના બે છંટકાવ આપણે કરવા અને ક્લોરોથેલોનિલ દવા 20 ગ્રામ 10 લીટર પાણીમાં, સાથે સાબુનું પાણી તો ખરું જ 10 મિલીલીટર, એ મિશ્રણ કરી વ્યવસ્થિત છંટકાવ કરવામાં આવે દવાનો, અગાઉ મેં કહ્યું એમ. અને આવો બીજો છંટકાવ 15 દિવસના ગાળે કરવામાં આવે ક્લોરોથેલોનિલ દવાનો, તો એનાથી પણ આપણને આ રેમ્યુલેરિયા ફૂગથી થતો જે ચરબીનો રોગ છે એની સામે આપણે રક્ષણ મેળવી શકીએ છીએ. આ એક વધારે પ્રોબ્લેમેટિક રોગ છે વરિયાળીના પાકમાં, એની ક્વોલિટી બગાડે છે, દાણાની ગુણવત્તા બગાડે છે. એના બજાર ભાવ પણ આપણને જે આ રોગ થયેલો હોય તો એના દાણા એવા હોય તો આપણને એના બજાર ભાવ પણ ખૂબ જ નીચા મળે છે. ત્યાર પછી બીજો એક પ્રોબ્લેમ ખેડૂતોનો છે અને એ છે સાકરીઓ, મધિયો એને ખેડૂતો કહે છે, સાકરીઓ કહે છે, ગુંદરીઓ કહે છે, અલગ અલગ શબ્દો છે એના. આ કોઈ રોગ નથી, આ છોડની એક દેહધાર્મિક વિકૃતિ છે. જ્યારે છોડને વધારે પ્રમાણમાં, વરિયાળીના છોડને વધારે પ્રમાણમાં ખાતર મળે, વધારે પ્રમાણમાં પાણી મળે, વધારે પ્રમાણમાં પોષક તત્વો મળે, એ સંજોગોમાં વરિયાળીનો આ પાક છે એમાં પોષક તત્વોનો ભરાવો થાય છે, જમીનમાં મૂળ વાટે એ ખેંચે છે. અને એ સંજોગોમાં જ્યારે વાદળા હોય ત્યારે એના પાનમાંથી પાણીનું જે ઉડવાનું હોય છે, ટ્રાન્સપિરેશન, એ પણ ઓછું થઈ જાય છે, જેથી કરીને આ ભરાવો કોઈક ને કોઈક રીતે બહાર તો નીકળવાનો છે અને એ ફૂલ વાટે નીકળે છે. અને ફૂલ વાટે નીકળે એટલે ફૂલમાંથી કોઈ પણ પદાર્થ બહાર આવે એટલે ગળપણ સાથેનો હોય, ગળપણ હોય એમાં, એટલે એને સાકરીઓ મધ્યો કહે છે. અને કોઈ પણ પદાર્થ આવો ગળ્યો પદાર્થ બહાર ખુલ્લામાં રહે એટલે હજારો પ્રકારની સેપ્રોફાઇટ્સ ફૂગ હવામાં તરતી હોય છે, ઉડતી હોય છે, એના પર ચોંટી જાય છે, એનો વિકાસ થાય છે અને મોટાભાગે બધું કાળું કરી નાખે છે, ગુંદરીઓ મધ્યો જે કહીએ છીએ એ રીતે. અને ત્યાર પછી એ શરૂઆતમાં જ્યારે એ મધ્યો બહાર નીકળે તો દાણા ઉપર કાળી ટપકી પડે છે એની ટોચ ઉપર, અને એનો વિકાસ ત્યાંથી અટકી જાય છે. દાણા ચીમડાયેલા રહે છે, ગુણવત્તા વગરના રહે છે અને બહુ મોટા પ્રમાણમાં આનાથી નુકસાન થાય છે. તો મારી આ બાબતે ખેડૂતોને એક જ સલાહ છે કે હવે પછી ક્યારેય કોઈ પૂરતી ખાતરના ડોઝ, કારણ કે આપણે ઘણી વખતે દરેક પાણીએ ખાતર આપતા હોઈએ છીએ, તો એ ખાતર આપવાનું નથી. આપણે વધારાનું ખાતર કોઈ હવે આપવાનું નથી. જે કંઈ ડોઝ તમે આપેલા છે પૂરતી ખાતરના એ એને કાફી છે, અને પાયામાં જે કંઈ ખાતર આપેલું છે એ પણ એનું જ પૂરતું છે. તો હવે કોઈ વધારાનું ખાતર યુરિયા કે બીજું નાઇટ્રોજનસ ફર્ટિલાઇઝર આપણે આપણા પાકને આપવાનું નથી, અને પાણી પણ ખેંચી ખેંચીને આપવાનું છે. રેગ્યુલર સમય ઇન્ટરવલે આપણે જેમ આપતા હોઈએ છીએ 15 દિવસે, એ રીતે આપવાનું નથી. એને આપણે છોડ લંઘાય ત્યાં સુધી ખેંચવાનું છે પાણી, અને ત્યાર પછી ખેંચી ખેંચીને પાણી આપવામાં આવશે તો જેટલું પાણી અને ખાતર છોડને ખેતરને ઓછું મળશે એટલો આ સાકરિયા રોગનો ઉપદ્રવ ઓછો થશે અને આપણને એના રિઝલ્ટ.